ક્યાંય કરડાલા નથી, ઘર હારા કરડાલા.
ये किचन पूरा साफ कर डाला कहता।
હા, કલાલા.
કલાલા કલાલા. અરે બોલ તો એકલે ભૂલ, એકલે ભૂલે આવ્યો. બાકી બતલો તો ચાલુ છે.
એ જો જોઈ લે, લે જો રે. આમાં કાંઈ નથી.
પણ છે ને બા પાસે છે ને વિગત કરવાની બાને છે ને બાને પૂછે, શું કરો છો તમે રસોડામાં? તમે સાફ સફાઈ કરી? રસોડું તમે ધોયું?
બાબા આવ્યા.
બાબા પૂછે ને શું કર્યું તમે? આ સામાન કેમ બધો બહાર કાઢ્યો? પૂછતો આપણે એને હિન્દીમાં પૂછીએ હવે. હાલ તેડી લો, હાલ જલ્દી. હું પૂછીશ ખબર હે? હું પૂછીશ ખબર હે? આપ ક્યા કર રહે હો? હું પૂછીએ ને, આપ ક્યા કર રહે હો? આપને ये क्या कर डाला?
અમને ક્યાં કરે?
क्या कर डाला आपने ये कहતા. એ બંધ ચાલુ જ છે, જો ચાલુ જ છે. મારે કોઈ બંધ નથી. મારે પૂછે, આપને ये क्या कर डाला?
ક્યાં કદાલા?
ક્યાંય કરડાલા નથી, ઘર હારા કરડાલા.
ये किचन पूरा साफ कर डाला कहता।
હા, કલાલા.
कर डाला नहीं, કલાલા કલાલા.
કલાલા હોય ને.
કલાલા હું હોય કોને ખબર? કલાલા કલાલા.
કલાલા કલાલા.
હું કલાલા, હું કલાલા?
મીના.
હે?
મીના ખાલે ગુબા.
તું તાર આમ જો, પેલા મને કે, તું તાર દાદા આવે તે શું કહેવાનું હતું?
હું
કાલે.
દાદાને શું કહેવાનું તમારો દીકરો?
દાદા શું કહેવાનું છે?
હે?
એ દાદા
મને
મને કઈ કઈ છે.
નથી લઈ જવા રે. શું કહેવાનું છે?
શું કહેવાનું છે?
દાદા.
હું તમારે રે
તમારે બોલું.
હું લેવાનો બોલ?
હું લેવાનો બોલ કે?
કોણ?
હે?
બાકી બતલો તો ચાલુ છે.
એ જો જોઈ લે, લે જો રે, છે ચાલુ.
ટીવી ની ઉપાધિ છે.
આ ટીવી ની ઉપાધિ છે.
ટીવી ચાલુ છે કે બંધ છે?
બીજું શું છે બોલ?
એ બંધ સારું.
એ લે જોઈ લે.
ચાલુ છે.
બહુ આને તો ઉપાધિ.
આમ.
કાંઈ નથી એમાં.
તો આમ તારું
એમાં કાંઈ નથી.
લે લે લે, વાહ.
એમાં રીંગણા ડેટી હશે, રીંગણા ડેટી હશે.
કેમ કેવો અવાજ કરીને બોલે? જતઈ જતા કેવું બોલે છે જતઈ?
ઘોઘો છે ઘોઘો.
આમ જો જો જો.
બાય.
હેઠી નો ઉતર હાલ.
બાય.
હાલ, મારા બધું મૂકવું છે.
ઈ એના પપ્પાને કહેતો હતો, પપ્પા મારી હાટુ પિંક કલરની ભેંસ લેતા આવજો, તમે કાલે અહીંયા આવવાના છો, તમે મારી હાટુ હું હું લાવવાના છો? એને પપ્પાને બધું વિડીયો કોલમાં પૂછતો હતો શિવભાઈ. હું પૂછતો હતો મારો દીકરો?
કાંઈ કાપો તો
શું છે ફ્રીજમાં?
કાકા પૂછો.
એમાં ટીકડીયું છે એલા દાદા, ટીકડી છે, કાંઈ નથી એમાં.
કાંઈ હું જોઈએ એને ખબર નથી. કાંઈ કાપો તો, કાંઈ કાપો તો.
બીજું શું છે?
તું પીસો દવા પીસો તું?
મારે બોલ તો એકલે ભૂલ, એકલે ભૂલાયો.
બોલ જતો છે ઈ શેટી હેઠે વહી ગયો. જા જા, હું આ બધું મૂકી દઉં ને આમ જો આ બધું જો.
આયા હું થઈ ગયું તું?
ક્યાં?
આયા કિચનમાં શું થઈ ગયું તું શિવું? કાલે આપણે સવારે શું જોયું? કયું બાવ? બાવનું નામ શું હતું? ખુરશી પાસે નીકળ્યું હતું તું બપોરે? કોકરોચ. હું? હા, શિવ પાસે કોકરોચ આવ્યો તો પૂછ કેવું મોઢું કરતો હતો એ કોકરોચ? કેવું મોઢું કરતો હતો? તો જો કે હમણાં જો જો કઈ છે, જો કે તો કેવું મોઢું કરતો હતો?
આ ઓલા ઘર ભાઈ જો આમ જો કાગડા કાગડાની ઘર
ઘડીક આપણને વેઇટિંગમાં રાખે, આપણે શિવને વાટ જોઈને રહેવાનું, શિવભાઈ ક્યારે એક્સપ્રેશન આપે છે, સમજો તો જબરજસ્તી ખેંચીને લઈ જાય. શિવભાઈને એક્સપ્રેશન આપે તેને વાટે રહેવાનું, શિવભાઈ એક્સપ્રેશન આપે તે આપણે વિડીયો શૂટ કરી. હા
કાંઈ તું ન્યા નો મને ગરમી થાય, તું કાંઈ છે ન્યા? હે તો હા લે લે,
છે હે કોણ અહીંયા નાખી દીધો તો?
મેં નાખ્યો કાઢ્યો ને.
જો કાઢ્યો, જો કાઢ્યો. હા, નું જરૂર પડે. આ કાઢ્યો જો.
લે
હવે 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 હું
હવે હું બહાદુર છું કે
કોને માર છો?
બહાદુર છું, બહાદુર.
હે હું ઈ બોલની અંદર શું છે મારો દીકરો? ઈ બોલની અંદર શું છે? બતાઈ તો, ફિશ બતાઈ તો, બતાઈ તો, અહીંયા આમ બતાઈ તો, આમ બતાઈ તો, બોલ બોલ બતાઈ તો આમ. શું છે એમાં? ફિશ છે. વાહ, ફિશનો બોલ છે. ઈ હું બોલે છે આ છોકરો? હું બોલે આપણને ખબર નથી પડતી. ઈ ગોગડા વાળા રાખે હવે આપણા
એની ઉર્દુ ભાષા બોલ્યા કરે.
બોયલા રાખે, આપણે સમજવાનું, આપણે વિચારવાનું શિવભાઈ હું બોલે છે. હું બોલ છે તું? હે ઈ હું? હે ઈંડા? ચકીના ઈંડા.
સખી નહીં, એ સખી છે મોટું સકો.
અને તું તો ચક્કી છો, ચક્કી થોડી છો તું.
વાર્તા છે એમ કે સકો શેનો દાણો લાવે?
ચોકાનું.
ચકી મગનો
તાકી. મગનું.
બે બનાવી.
ચીસલી.
પછી સકાએ શું કર્યું? ખીચડી
ચીસલી.
ખાઈ ગયો.
ખાઈ ગયો.
પછી પાટા બાંધી.
વીજો.
પછી હિસકો બાંધ્યો કુવામાં.
કુવામાં.
સકો પડી ગયો.
ચક્કો પડી ગયો.
આ મમ્મીની વાર્તા કાંઈ મેળ વગરની સ્ટોરી બોરી કાંઈ નહીં વાર્તામાં, ખાલી શિવભાઈને કે શિવભાઈ બોલ્યા રાખે, રિપીટ કર્યા રાખે.
બહુ સરસ લાગી શોર્ટકટ.
કેવી લાગી?
ચોકટ ચોકટ.
તો કેવી લાગી?
Chocolate chocolate.
Shortcut shortcut.
હે?
Chocolate.
Chocolate, એને ચોકલેટ સાંભળી. કેવી લાગી?
Chocolate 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 chocolate.
chocolate. video પસંદ હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.